Mehsana નગરપાલિકા હસ્તકની ભૂગર્ભ ગટર શહેરીજનોને વારંવાર ગંદકીનો સામનો કરાવે છે, ત્યારે ભૂગર્ભ ગટરના ગંદા પાણી જેટલા દુર્ગંધ મારે છે એ જ પ્રકારે ભ્રષ્ટાચારના ભરડામાં ફસાયેલી ભૂગર્ભની પાઇપલાઇનો ચાડી ખાઈ રહી છે. Mehsana શહેરમાં બિલાડીબાગ પમ્પિંગ સ્ટેશનની ભૂગર્ભ ગટરની મુખ્ય પાઇપલાઇન કાટ ખાઈ જવાથી ગંદા પાણીની સમસ્યા પણ ઊભી થઈ રહી છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી રોડ ઉપર રેલાય છે. શહેરીજનો ગંદા પાણીમાંથી ચાલતા કે વાહનો લઈને પસાર થવા માટે પણ મજબૂર બન્યા છે. ત્યારે Mehsana શહેરના માનવ આશ્રમ ચોકડી નજીક પંદરથી પણ વધુ સોસાયટીઓના રહીશો માટેના એકમાત્ર રસ્તા ઉપર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાણે ભૂગર્ભથી પાણી ફૂટતું હોય તેવી રીતે બહાર નીકળે છે.
આ ઘણા વર્ષથી, લગભગ પાંચેક વર્ષથી આમ નામ તકલીફ પડે છે ગટરની અને પબ્લિકને બી હેરાન થાય છે. આવા જવામાં છોકરા સ્કૂલમાં જતા આવતા જતા એ બી હેરાન થાય છે. ઘ- ઘણા ગ્રાહકો બી હેરાન થાય છે. પબ્લિક અહીંયા બહુ જ તકલીફ પડી જાય છે અને બીમાર બી પડે છે ઘણા એવા. એટલે એના હિસાબે આ પાંચ વર્ષથી બહુ તકલીફ છે અને વરસાદમાં બી બ- બહુ તકલીફ પડે છે, પાણી બહુ જ આવે છે.
અત્યારે શું પ્રોબ્લેમ છે?
અત્યારે આ ગટરની બહુ ઉભરાણી છે. ત્રણ દિવસથી સત- સતત અ, પાણી ખૂબ આવે છે ગંધાતું અને ગટર ઉભરાણી છે એટલે બહુ તકલીફ પડે છે આવતા જતા.
હાલ તો શું કયા કારણથી તૂટી છે, કારણ કે ભૂગર્ભ ગટરની લાઈન હોય, બહુ ઊંડી લાઈન હોય, એ તૂટેલી છે. એટલે હાલ આપણે એક્ઝેક્ટ કઈ જગ્યાએ તૂટેલું છે એ જાણી રહ્યા છે. ત્યારબાદ આપણને ખ્યાલ આવશે કે સંભવિત કયા કારણસર આ ઘટના બની છે.
લોકોને જે તકલીફ પડી રહી તેના માટે હવે શું કાર્યવાહી થશે?
ઝડપથી નગરપાલિકા અત્યારે કાર્યરત જ છે, કામગીરી ચાલુ છે અને હોપફુલી બેથી ત્રણ દિવસમાં આ કામ પૂર્ણ થઈ જશે, જોઈન્ટ અપાઈ જશે.